સરકારનું સોહામણું સૂત્ર સૌ ભણે સૌ આગળ વધે, પણ આગળ વધવા માટે શાળામાં પુસ્તકો તો હોવા જોઈએ ને. શિક્ષણ પાછળ કરોડોના ખર્ચની મોટી મોટી વાતો, બીજી બાજુ વરવી વાસ્તવિકતા એ છે કે બીજું સત્ર સમાપ્ત થવા આવ્યું અને બાળકોના હાથમાં હજુ સુધી પુસ્તકો પહોંચ્યા પણ નથી, તો ભણે કેવી રીતે? વાત છે જેતપુરની, જ્યાં શહેરની ચૌદ અને ગ્રામ્ય વિસ્તારની છપ્પન એમ કુલ સિત્તેર જેટલી સરકારી શાળાઓમાં બાળકોને બીજા સત્રના પુસ્તકો નસીબ નથી થયા. બાલવાટિકા, ધોરણ એક અને ધોરણ બેના બાળકો હજુ પણ પુસ્તકોથી વંચિત છે. શાળાના સ્થાનિક અધિકારીઓએ પણ કબૂલ્યું હતું કે બીજા સત્રના અંતે હજુ પણ વિદ્યાર્થીઓને સરકાર તરફથી પુસ્તકો મળ્યા નથી. પુસ્તકો ન મળતા બાળકોને માત્ર ગયા સત્રના અભ્યાસનું જ પુનરાવર્તન કરાવવામાં આવી રહ્યું છે. વાલીઓએ પણ પુસ્તકો ન મળવા સામે નારાજગી દર્શાવી. બીજી તરફ જિલ્લા શિક્ષણ અધિકારી દીક્ષિત પટેલે દાવો કર્યો કે બાલવાટિકા અને ધોરણ એકમાં અઠ્યાવીસ પ્રકારનું જુદું જુદું સાહિત્ય આવે છે, જે સમગ્ર વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓએ એક્ટિવિટી બેલ લર્નિંગ બેઝ લર્નિંગના માધ્યમથી કરવાનું હોય છે. પચીસ કરતાં વધારે પ્રકારનું સાહિત્ય બાલવાટિકા અને ધોરણ એક તથા બેમાં આવી ગયું છે. બીજા સત્રના સાહિત્યની જે ચર્ચા થઈ રહી છે તે પૂરક સાહિત્ય છે.